પ્રસીદ વિશ્વેશ્વરી પાહિ વિશ્વં ત્વમીશ્વરી દેવી ચરાચરસ્ય.
RAMDHAN AASHRAM મા ઉમિયા માતાજીના એવા શ્રી પધરામણી થયેલ છે. માત કી જય. સાલે ઓઢાડી દિવસ.
મધદરિયે તોફાનમાં જેથી અટકાય જિંદગીની નાવડી, તેથી કહેજો કે એક જોગમાયાને ફરી ફરીને યાદ કરે. આજે ભવ્યાતિ ભવ્ય, દિવ્યાતિ દિવ્ય મા ભગવતી સિંધઈ માં આ લગરીનગરના આંગણે બિરાજિત છે. સમગ્ર વરસરા પરિવાર કે જેના ઉપર મા ભગવતીની લીલા લહેર મહેરબાની છે. આ પરિવારમાં દાતાશ્રીઓ, આગેવાનશ્રીઓ, ઉચ્ચ કક્ષાના હોદ્દેદારો, દરેક ક્ષેત્રમાં મા ભગવતીની દયાથી ખૂબ જ આગળ પ્રગતિ કરી રહ્યા છે. મા ભગવતીની લીલા લહેર કહેવાય. તો આ વખતે સતત અગિયાર વર્ષ થયા. આપ બધા મને તમારા એક મા, તમારા બેન સમજીને મને અહીંયા બોલાવો છો. અત્યારે મારી બીજ છે એટલે દોડાદોડી કરીને દોડાદોડી હોય આશ્રમમાં રામદેવપીરનું મંદિર એટલે, પણ અહીંયા આવીએ એટલે અમને ખૂબ આનંદ થાય છે. તો મા ભગવતીના અગિયારમાં આ પાટોત્સવ નિમિત્તે પહેલાં તો હું મા ભગવતીને વંદન કરું છું, આ ગામના દેવી દેવતાઓને વંદન કરું છું અને આ ગામના પૂજ્ય શાસ્ત્રીજી મહારાજ, ત્રિકાળ જ્ઞાની એવા પૂજ્ય જગદીશ મહારાજ શાસ્ત્રીજીને મારા બ્રહ્માય નમઃ, સાથે અન્ય સર્વ મહારાજ ભૂદેવો છે ને પણ મારા બ્રહ્માય નમઃ.
મહાપુરુષાય નમઃ.
યજ્ઞનારાયણ ભગવાનને વંદન જે યજ્ઞમાં બેઠા છે એને મને ભાઈને બધા આમંત્રિત દેવા આવ્યા ત્યારે એમ કહ્યું કે માં પરિવાર ગામે ગામ છે, હે માં ભગવતી તારી દુનિયાની આડી વાડી વાડીના અમે બધા છોડવા, આ છોડવાને પ્રેમના પાણી પાઈને ઉછેરજે માં. ગામે ગામ પરિવાર બિરાજિત હોય અને દરેક ગામનો પરિવાર અહીંયા આવે, માના રસોડે પ્રસાદ લે, દીકરીઓ પ્રસાદ લે, બધી કરિયા ભેગી થાય, એના ઉપર માને પ્રાર્થના કરીએ કે આખું વર્ષ અમને honesty is a best policy, અમને એવી શક્તિ દેજે અમે સારું કાર્ય કરી શકીએ. એ પૈસા જે કાંઈ મારી પાસે પ્રાપ્ત થાય એમાંથી અમારો દસમો ભાગ કદાચ છે ને અમે કોઈ વિદ્યાર્થીના દાનમાં, કોઈ ગામની ગૌશાળામાં, કોઈ વ્યક્તિ જે ઘણા લોકો એવા હોય જેને તકલીફ હોય છે એ માગી નથી શકતા, એ બાળકની કદાચ તમે ફી ભરી દો, કદાચ કોઈ વ્યક્તિને તકલીફ હોય એના ઘરમાં કરિયાણું મોકલી દો ને તો ચાર ધામની જાત્રા ગણી લેવાની. આ યાત્રા છે ભગવાન. પરિવાર પરિવાર એકબીજાને મદદરૂપ થાય.
વ્યસન છૂટે. યજ્ઞનારાયણ ભગવાનમાં તમારો વેમ છોડજો, વ્યસન છોડજો ને વેર છોડજો. આ આ આ હોમવાનું છે. તો મને વારંવાર આપ બોલાવો છો, આવીએ છીએ. મારી દીકરીઓ, તમે શક્તિ સ્વરૂપા છો. મારા બધા ભાઈઓ, ગામના યુવાનો, આ ગામ મારે તો મારે ગરબો છે. લખધીરનગર એટલે મને એમ લાગે મારું ઘર, મારું આંગણું. હે આવી નથી એકાતું, પણ ભાવ અહીંયા છુપાયેલો. બધા વડીલો વડલા જવારીએ, યુવાનો દિવ્ય બને, માતા શક્તિ દિવ્ય બને. અને ફરી વખત આગેવાનો, દાતાશ્રીઓ, યજમાનોને વંદન કરી, કારણ કે યજ્ઞનારાયણ આપણે ચાલુ છે.